ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 11 કોમર્સ, વિષય એકાઉન્ટ, ચેપ્ટર નંબર 6 પેટાનોંધો, એના અંદર ઉદાહરણ નંબર 9 આજે આપણે જોવાના છીએ. ઉદાહરણ નંબર જે 9 છે એના અંદર આપણે કયા પ્રકારનું કોષ્ટક બનાવવાનું છે તે પહેલા આપણે નક્કી કરીશું. તો માલની જે પેટાનોંધો છે એ ચાર પ્રકારની છે: ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ પરત નોંધ. તો એમાંથી આપણે કઈ બનાવવાનું છે એ આપણે જોવાનું છે. બીજું, આના પણ ત્રણ પ્રકાર પડતા હોય છે, જેમ કે સાદી નોંધ, માલના ખાનાવાળી નોંધ, માલ અને ખર્ચના ખાનાવાળી નોંધ. બરાબર? રકમ વાંચીએ અને આપણે નક્કી કરીએ કે કઈ નોંધ આપણે બનાવવાની છે, કઈ કોષ્ટક આપણે બનાવવાનું છે. ઉદાહરણ નંબર 9 છે, એમાં લખ્યું છે કે નીચેના વ્યવહારો માટે ગાંધીનગરના શ્રી અક્ષા ટ્રેડર્સના ચોપડે વિવિધ પેટા નોંધો ખર્ચના ખાના સહિત તૈયાર કરો. શું લખ્યું છે? ખર્ચના ખાના સહિત તૈયાર કરો, એટલે કે માલ અને ખર્ચના ખાનાવાળી નોંધ બનાવવાની છે. બરોબર? એમાં ખાલી વ્યવહાર પર થોડી નજર કરીએ તો ખરીદીનો થોડો વ્યવહાર છે, બરોબર? પાછળ થોડી આપણે નજર કરીએ તો વેચાણના અમુક વ્યવહાર છે, જમા ચિઠ્ઠીનું ઉધાર ચિઠ્ઠી એવું પણ આપ્યું છે, એટલે કે ખરીદ પરત અને વેચાણ પરત પણ છે. એટલે કે આપણે ચાર ખાના બનાવવા પડશે અને માલ અને ખર્ચના ખાનાવાળા બનાવવા પડશે, જે આપણે બનાવી દીધા છે. બરોબર? તો નામ વ્યક્તિનું જે છે તે આપણે લખ્યું છે શ્રી અક્ષા છે. તો શ્રી અક્ષાના ચોપડે માલ અને ખર્ચના ખાનાવાળી ખરીદ નોંધ, શ્રી અક્ષાના ચોપડે માલ અને ખર્ચના ખાનાવાળી ખરીદ પરત નોંધ, શ્રી અક્ષાના ચોપડે માલ અને ખર્ચના ખાનાવાળી વેચાણ નોંધ, શ્રી અક્ષાના ચોપડે માલ અને ખર્ચના ખાનાવાળી વેચાણ પરત નોંધ. આ ચાર કોષ્ટક બનાવવા પડશે અને શીર્ષક ઉપર સૂચના આપેલી છે કે ખર્ચના ખાના વડે બનાવવાની છે, એટલે કે માલ અને ખર્ચના ખાના વડે બનાવવાની છે. બરોબર? આ માલ છે, બરોબર? માલની ચોખ્ખી રકમ એ માલ છે અને આ શું છે? ખર્ચ છે. જ્યારે પણ આપણે ખર્ચના ખાનાવાળી નોંધ બનાવે છે તો એના સાથે ટેક્સ પણ આપણે લખવો પડે છે. એટલે કે પ્રોપર કોષ્ટક આ પ્રકારનું બનવાનું છે. કોષ્ટક સૌથી પહેલા બનાવી દેવાનું છે, એના પછી એક એક વ્યવહાર વાંચવાનો છે અને એનો જવાબ લખવાનો છે. વાંચીએ. પહેલું છે 2019 એપ્રિલ 1, 10,000 નો માલ જુવેરા કોર્પોરેશન પાસેથી 10% વેપારી વટાવે ખરીદ્યો. ખરીદની વાત છે, એમાં રોકડ શબ્દનો ઉલ્લેખ નથી, વ્યક્તિના નામનો ઉલ્લેખ છે, જેથી ઉધાર વ્યવહાર થાય છે અને ઉધાર વ્યવહારની નોંધ પેટા નોંધમાં આપણે કરીએ છીએ. એટલે સૌથી પહેલા તારીખ લખીશું અને વ્યક્તિનું નામ લખીશું.
તો ખરીદની વાત છે એટલે લખી દઈએ આપણે ખરીદ નોંધ નોંધ કરી. પહેલા લખીએ 2019 એપ્રિલ 1 તારીખ લખી, પછી વ્યક્તિનું નામ છે જુવીરા છે તો જુવીરા ખાતે લખ્યું છે, બરોબર. પછી આવક ભરત નંબર એના અંદર આપ્યું છે તો આપણે 21 નંબર લખી દીધું છે, બરાબર. પછી રકમ જોઈ લે કે રકમ આપણે ગણવાની છે, તો રકમ છે 10,000 અને 10% વેપારી વટાવે ખરીદી છે, તો લખીએ આપણે 10,000. 10,000 ના 10% વેપારી વટાવ બાદ કરવો પડશે, કેટલો થશે? 1,000. રકમ કેટલી થાય? 9,000 થાય. એટલે 9,000 આપણે માલની ચોખ્ખી રકમ લખી છે. રેલવેનું રકમમાં આપી છે 500 લખી દીધી છે. મજૂરી નથી આપી તો આપણે ડેશ કર્યું છે. પછી આ જે ત્રણ ખાના છે એ ત્રણે ત્રણનો સરવાળો કરવો પડે અને એના પર આપણે ટેક્સ ગણવું પડે. રાજ્યની અંદરનો જો ટેક્સ હોય તો તે કેન્દ્ર સરકારને પણ જાય છે, એટલે કે તે રાજ્ય અને કેન્દ્ર સરકારમાં બંનેમાં ટકાવારી વહેંચવી પડશે અને બંને ખાનામાં નોંધ કરવી પડશે. રાજ્યની બહાર જો હશે તો તેનો ટેક્સ ખાલી કેન્દ્ર સરકારને મળશે, તો એને એક જ ખાનામાં નોંધ કરવામાં આવશે. આપણે કુલ વસેક આપી દીધી છે, બરોબર. કુલ વસેક કેટલી છે? તો 18% રકમ આપણે આપી છે. તો આપણે અહીંયા લખી દઈએ કુલ વસેક કેટલી છે? 18%. ઓકે, આ જે વ્યવહાર છે એ રાજ્યની અંદરનો છે, એટલે કે ટેક્સ 9% 9% આપણે કરવો પડશે. 9,000 9% કરીએ, ઓકે, તો કેટલા થશે? 855 થાય છે, બરોબર. 855. તો 855 855 આપણે લખી દીધા છે. કુલ સરવાળો કરવાનો છે. આ બધા કુલ સરવાળો કેટલો થશે? 9,000 પ્લસ 500 પ્લસ 855 પ્લસ 855 11,210 થાય છે, જે આપણે અહીંયા લખી દીધો છે. એટલે કે વ્યવહાર અહીંયા પૂર્ણ થાય છે. આ વ્યવહાર પૂર્ણ છે એટલે કે આપણે એક ટીક કરી દઈએ છે. હવે આપણે બીજો વ્યવહાર જોઈએ, બરોબર. એના પછી જે વ્યવહાર છે એ આપણે જોઈ લઈએ. તો બીજા નંબરનો જે વ્યવહાર છે 5 તારીખ આપી છે અને ખરીદીનો વ્યવહાર છે, એટલે ખરીદના નંબર નોંધ કરવી પડશે, બરોબર. એના અંદર વ્યક્તિનું નામ આપ્યું છે પરંતુ રોકડ શબ્દનો ઉલ્લેખ નથી. રોકડ શબ્દનો ઉલ્લેખ ન હોય અને વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય તો તે ઉધાર વ્યવહાર છે, એટલે એની નોંધ કરવી પડશે, બરોબર. એટલે ખરીદ નોંધના અંદર આપણે તારીખ 5 લખીશું. તારીખ 5 લખી છે. વ્યક્તિનું નામ શું છે? માનસી છે, એટલે માનસી ખાતે લખ્યું છે. આવક પડતર નંબર આપ્યું છે એટલે 40 લખ્યું છે, બરોબર. રકમ આપણે જોઈ લઈએ. રકમ કેટલી છે? 15,000 લખી છે અને વેપારી વટાવ આપ્યો નથી, એટલે રકમ પૂરી ને પૂરી લખવી પડશે, એટલે 15,000 લખી દીધી છે. રેલવે આપણને 400 આપે છે એટલે 400 લખ્યા છે, બરોબર. મજૂરી 200 આપે છે 200 લખી દીધી છે. આ બધાને ભેગો સરવાળો કરશો અને એના પર આપણે ટેક્સ ગણવાનો છે. 15,000 પ્લસ 400 પ્લસ 200 કેટલા થશે?
400, 500, 600 એટલે 15,600 થાય. 15,600 છે. અને વ્યવહાર જે છે એ કઈ બાજુ થયો છે? પુણેમાં થયો છે, બરોબર? એટલે કે ગુજરાત રાજ્યની બહાર થયો છે. ગુજરાત રાજ્યની બહાર થાય તો તેના પર જે વસેક જે ગણે છે એ માત્ર કેન્દ્ર સરકારને મળે છે અને કુલ કેટલી ટકા મળશે? ડાયરેક્ટ ખાલી 18% મળવાની છે. રાજ્યના અંદર જો હોય તો વસેક જે છે એ કેન્દ્ર સરકારને પણ મોકલવી પડે, એટલે કે 9% 9% બે ખાનામાં લખવી પડે, જે પહેલા રકમમાં આપણે લખી છે. પરંતુ અહીંયા રાજ્યની બહાર છે એટલે કે એક જ વખત વસેક ગણવામાં આવશે, જે કેન્દ્ર સરકારને મળશે અને 18% મળશે. એટલે કે 15,600 છે તેના 18% કરવાના છે, બરોબર? 15,600 ને આપણે 18% કરીએ તો 2,808 થાય, જે આપણે લખી દીધા છે. બધાને સરવાળો કરીએ 15,000 પ્લસ 400 પ્લસ 200 અને 2,808, તો બધાનો સરવાળો કેટલો થાય? તો 18,408 થાય છે. એ વ્યવહાર પણ પૂર્ણ થઈ ગયો. એના પછીનો વ્યવહાર આપણે જોઈ લઈએ, બરાબર? એના પછીનો વ્યવહાર છે એ 10 નંબરનો છે, બરોબર? એમાં પણ શું છે? આપણે વેચ્યો છે, બરોબર? એમાં રોકડ શબ્દનો ઉલ્લેખ છે તો રોકડ શબ્દનો ઉલ્લેખ નથી. વ્યક્તિના નામનો ઉલ્લેખ છે? હા છે. સાલ્વી કોર્પોરેશન શું છે? વ્યક્તિ છે. રોકડ શબ્દનો ઉલ્લેખ ના હોય, વ્યક્તિના નામનો ઉલ્લેખ હોય તો ઉધાર વ્યવહાર સમજમાં આવે છે અને ઉધાર વ્યવહારની નોંધ આપણે પેટા નોંધમાં કરીએ છીએ, બરાબર? વેચાણની નોંધ છે એટલે વેચાણ નોંધમાં આપણે નોંધ કરવાની છે, બરાબર? એના અંદર આપણે નોંધ કરવાની છે. તારીખ લખી દી 10 છે, બરોબર? તો તારીખ લખી દી 2019 એપ્રિલ 10. વ્યક્તિનું નામ શું છે? સાલ્વી કોર્પોરેશન છે, તો સાલ્વી કોર્પોરેશન ખાતે લખ્યું છે. જાવક ભરતા નંબર આપ્યો છે તો 60 લખ્યું છે, બરોબર? રકમ જોઈ લે કે રકમ કેટલી ગણવાની છે. રકમ આપી છે 12,000 આપી છે અને 10% વેપારી વટાવ કીધો છે. રકમ કેટલી છે? 12,000. તો આ લખી છે આપણે 12,000 અને એના પર 10% વેપારી વટાવ કેટલો થાય? 1,200. ઓકે, તો બાદ કરીએ તો કેટલો થાય? 10,800 થાય. ઓકે, તો 10,800 આપણે અહીંયા લખી દીધા છે. મજૂરી આપણને 300 આપે છે, 300 લખ્યો છે. રેલવેનું આપણને 800 આપે છે, 800 લખ્યો છે. આ બધાને ત્રણે ત્રણ ખાનો સરવાળો કરશો અને એના પર ટેક્સ ગણવાનો છે. ત્રણે ત્રણ શું કરીએ આપણે? સરવાળો કરીએ અને એના પર ટેક્સ કરીએ. આ જે વ્યવહાર છે એટલે કે 10મા નંબરનો જે વ્યવહાર છે એક આપણે ભોપાલના અંદર કર્યો છે, એટલે ગુજરાતની બહાર કર્યો છે. ગુજરાતની બહાર જો વ્યવહાર કરેલો હોય તો તે ટેક્સ જે છે એકલો કેન્દ્ર સરકારને મળવા પાત્ર છે, બરાબર? એટલે કે ટેક્સ જે છે, બરાબર, એક કુલ સરવાળો કરશો એટલે કે અત્યારનો સરવાળો કરશો અને એના પર આપણે 18% ગણવાના છીએ, બરોબર? તો 10,800, બરોબર, 10,800 પ્લસ 800 પ્લસ 300, બરોબર? તો સરવાળો કરી લઈએ કેટલું થશે? તો 10,800 પ્લસ 800 પ્લસ 300, 11,900 થાય છે. સરવાળો કેટલો થાય છે? 11,900, બરાબર. હવે તે વ્યવહાર કેવો છે? 12 થયો છે, એટલે કે એક જ વખત 18% ટેક્સ ગણવાનો છે, બરોબર. એના 18% કરીએ તો કેટલા થશે? આ થશે 2142, બરોબર. 11,900 ના 18% કરીએ તો કેટલા થાય? તો 2142 થાય છે. તો તે આપણે લખી દીધા છે અને બધાનો સરવાળો કરીએ 10,800, 800 પ્લસ 300, તો સરવાળો કેટલો થાય? 14,042 થાય છે. એટલે કે આ વ્યવહાર પણ આપણે પૂર્ણ થઈ જાય છે. આગળ જોઈ લઈએ, 15 નંબરનો વ્યવહાર છે, બરોબર. 15 નંબરનો જે વ્યવહાર છે તે વેચાણનો છે, બરોબર. વેચાણ અંગેનો ઉલ્લેખ છે, એટલે વેચાણ નોંધમાં આપણે નોંધ કરવી પડશે. વેચાણ નોંધ ક્યાં છે? અહીંયા આપેલી છે, બરોબર. તારીખ કઈ છે જોઈ લઈએ છે. તારીખ છે 15, બરાબર. તો તારીખ 15 લખી છે. વ્યક્તિનું નામ કરણ છે, તો કરણ ખાતે લખ્યું છે. જાગ ભરતીયા નંબર 70 છે, તો 70 લખ્યું છે. રકમ આપણે જોઈ લઈએ છીએ. રકમમાં એવું લખ્યું છે કે માનસી પાસેથી જે આપણે માલ ખરીદ્યો હતો તેના પર 20% નફો ચડાવ્યો છે અને કરણને વેચ્યો છે, બરોબર. તો માનસી આપણે પહેલા શોધવી પડે. માનસી ક્યાં છે? આ રીતે ખરીદ નોંધમાં આપણે લખેલી છે. કેટલો માલ ખરીદ્યો હતો? 15,000 ખરીદ્યો હતો અને 20% નફો ચડાવવાનો છે. તો 15,000 ના 20% કરીએ, બરોબર, પ્લસ 20% કેટલા થાય? 15,000 ના 20%, તો 15,000 ના 20% 18,000 થાય છે. કેટલા થાય? 18,000. કેલ્શિયમમાં કરે એટલે કે 18,000 આવી જાય. એટલે કે આપણે લખી દીધું છે 18,000. પછી રેલવેનું 600 આપ્યા છે તો 600 લખ્યા છે. મજૂરી 200 આપી છે તો 200 લખી છે. ત્રણેયનો આપણે સરવાળો કરશું ને એના પર ટેક્સ ગણવાનો છે, બરોબર. એટલે કે 18,000 છે અને 600 ને 200. ઓકે, તો 600 પ્લસ 200 એટલે કેટલા થાય? 600, 700, 800, 18,800. આ જે કુલ રકમ છે એના પર આપણે ટેક્સ ગણવાનો છે. હવે આ વ્યવહાર ગુજરાતની અંદર થયો છે, ગુજરાતની બહાર જોઈ લે. 15 નંબરનો વ્યવહાર છે, બરોબર. એના અંદર કશું પણ ઉલ્લેખ કર્યો નથી. કશો પણ ઉલ્લેખ ન કર્યો હોય તો શું સમજવાનું છે? તે ગુજરાતની અંદર જ વ્યવહાર થયો છે તેવું સમજવાનું છે અને એનું ટેક્સ જે છે એ કેન્દ્ર સરકારને પણ જશે. રાજ્ય સરકારના અંદર જ કોઈ પણ ટેક્સ હોય છે તો તે કેન્દ્ર સરકારને પણ આપતી હોય છે. ઓકે, તો 9% 9% આપણે ગણવો પડશે, બરોબર. તો 18,800 ના આપણે કેટલા કરીએ? 9% 9%, બરોબર. 9% 9% કરીએ તો 18,800 ના 9% કેટલા થશે જોઈ લઈએ આપણે, બરોબર. 18,800 ગુણ્યા 9% 1692 થાય છે. તો આપણે લખી દીધા છે અહીંયા 1692, 1692. આ બધી રકમનો આપણે સરવાળો કરીએ. સરવાળો કરતા કેટલો થશે? 22,184. તો અહીંયા આપણે લખી દીધા છે. ઓકે, એના પછીનો આપણે વ્યવહાર જોઈ લઈએ.
એના પછીનો વ્યવહાર છે કરને 50% માલ પરત કર્યો અને વસેક, રેલવેનો અને મજૂરની પ્રમાણસર રકમ મજરે આપી. જમા ચિઠ્ઠી નંબર 5. આ માલ તરત જ માનસીને પરત કર્યું, વસેક, રેલવેનો અને મજૂરની પ્રમાણસર રકમ મજરે આપી. બરોબર? તો કરણ જે છે એણે કંઈક માલ આપણને પરત કર્યો છે. બરોબર? કરણે શું કર્યો છે? આપણને માલ પરત કર્યો છે. કેટલો માલ પરત કર્યો છે? તો 50%. ચલો કરણ આપણે શોધી લઈએ. કરણ ક્યાં છે? તો પેલા ખરીદ નોંધમાં કરણ છે? નથી. વેચાણ નોંધમાં કરણ છે? હા. તો કરણને આપણે કંઈક માલ વેચ્યો હતો અને એને 50% આપણને આપ્યા છે. 18,000 રકમ છે, એના 50% કેટલા થાય? 9,000 થાય. એમાં લગભગ મજૂરી આપવાની પણ વાત કરી છે. જોઈ લઈએ રકમમાં. હા, વસેક, રેલવેનો અને મજૂરીની પ્રમાણસર રકમ આપી છે. બરોબર? એટલે કશું ચોક્કસ કહ્યું નથી, પણ પ્રમાણસર આપી છે. એટલે કે 50% માલ આપ્યો હોય તો એ પ્રમાણે બાકીની રકમ પણ આપણે 50% ગણી લઈએ. ઓકે, તો કરણ ખાતે આ 9,000 છે, તો એના અડધા કેટલા થશે? એના બી 300 થશે. બરોબર? એના અડધા કેટલા થશે? 100 થશે. 1692 ના અડધા આપણે કરી લઈએ. બરોબર? 1692 ભાગ્યા 2, 846, 846. ઓકે, તો આવી રીતે આપણે રકમ આવશે. બરોબર? આપણે માલ વેચ્યો હતો અને એ પરત આવ્યો છે, એટલે વેચાણ પરતમાં નોંધ કરવી પડે. તારીખ જોઈ લઈએ. તારીખ કઈ છે? તો તારીખ છે 17. તો અહીંયા આપણે 2019 એપ્રિલ 17 તારીખ મારી છે. કરણ ખાતે લખ્યો છે. જમા ચિઠ્ઠી નંબર 5 આપ્યો છે એટલે 5 લખ્યો છે. બરોબર? રકમ જે છે એ લાઈનસર આપણે લખી દઈએ 9,3100. તો 9,3100, 846, 846, 846, 846 અને આ ડેશ બધાનો સરવાળો કરીએ તો આ બધાનો સરવાળો કરીએ તો કેટલો થશે? 11,092 થશે. ઓકે, આ વ્યવહાર પણ આપણો પૂર્ણ થાય છે. પછી જે 20મા નંબરનો વ્યવહાર છે, 10,000 માલ મારૂફને વેચ્યો, મજૂરીના 100, રેલવે 100, ભરત નંબર 75. બરોબર? તો વેચ્યો જ છે. અચ્છા, હા, આપણે એક વ્યવહાર રહી ગયો છે હજુ, પણ 17 નંબરના વ્યવહારમાં એવું છે કે કરને માલ પરત કર્યો છે 50% અને એ જ માલ જે છે આપણે માનસીને પણ પરત કરી દીધો છે. ઓકે, તો માનસી પાસેથી આપણે પહેલા કંઈક ખરીદ્યો હશે અને તેને પરત કર્યો છે, તો 50% એને પણ આપણે લખવા પડશે. એટલે કે ખરીદ્યું હતું તો ખરીદ પરતમાં નોંધ કરવી પડશે. ખરીદ પરત કઈ બાજુ છે? તો શોધી લઈ, ખરીદ પરત એના નીચે જ આપેલી છે. બરોબર? તો તારીખ લખી હતી, તારીખ કઈ હતી? 17 હતી. 2019 એપ્રિલ 17 લખી દઈએ. માનસી ખાતે લખી દઈએ. ઉધાર ચિઠ્ઠી નંબર 8 આપે છે તો 8 લખી દઈએ. બરોબર? આ જે રકમ હતી બધી અડધી અડધી લખી દઈએ, કેમ કે રેલવેનું મજૂરીનું લખેલું છે. જોઈ લે એમાં લખેલું હતું કે નહીં? હા, તો લખેલું છે એમાં પણ કે વસેક રેલવેનું મજૂરી જે છે, બરોબર, એ પણ મજૂરી આપે છે, એટલે કે 50% આવે છે તો એ પ્રમાણે મજૂરી પણ 50% કરવી પડશે. તો 15,000 ના અડધા 7,500, 400 ના અડધા 200 થશે, 200 ના અડધા 100 થશે. બરોબર? 2,808 ના અડધા 1,404 થશે. બધાનો સરવાળો કરીએ તો 9,204 થાય. એટલે કે આ વ્યવહાર પણ આપણો પૂર્ણ થઈ ગયો છે. આપણે પછી 20 નંબરનો વ્યવહાર જોતા હતા. 10,000 માલ મારૂફને વેચ્યો, મજૂરી 100, 100, બરોબર, હા, મજૂરી 100, રેલવે નંબર 100 અને ભરત નંબર 75, બરાબર. ચલો, તો એના અંદર રોકડ શબ્દનો ઉલ્લેખ છે? નથી. વ્યક્તિના નામનો ઉલ્લેખ છે? હા, મારુફ વ્યક્તિનું નામ છે. જેથી કોઈ વ્યવહાર છે ઉધાર વ્યવહાર છે, એને નોંધ કરવામાં આવશે, બરોબર. વેચ્યો છે એટલે કે વેચાણના અંદર આપણે લખવું પડશે, બરોબર. આ રીતે વેચાણ નોંધ લખી છે. તારીખ કઈ છે? 20 છે, તો 20 નોંધી છે. મારુફ વ્યક્તિનું નામ છે એટલે મારુફ ખાતે લખ્યું છે. જાગ ભરત નંબર આપ્યો છે 75 75 લખ્યું છે. રકમ આપણે જોઈ લઈએ. રકમ આપણે 10,000 આપી હતી ને એમાં કોઈ વેપારી વટાવ નથી, તો આપણે 10,000 લખી દીધી છે. રેલવેનો 100 આપ્યો છે, 100 લખ્યા છે. મજૂરી 100 આપી છે, 100 લખ્યા છે, બરોબર. વ્યવહાર ક્યાં થયો છે? બહાર થયો છે કે અંદર? તો જોઈ લઈએ, કશો પણ ઉલ્લેખ કર્યો નથી, એટલે કે ગુજરાતને અંદર વ્યવહાર થયો છે તેવો આપણે સમજી લઈએ, બરોબર. એટલે કે રાજ્યના અંદરનો જે પણ વ્યવહાર થયો હોય અને એના પર ટેક્સ ગણવું હોય તો એ ટેક્સ કેન્દ્ર સરકારને પણ રાજ્ય સરકાર આપે છે. એટલે ગુજરાત પોતાના જોડે અડધો ટેક્સ રાખશે અને અડધો ટેક્સ કેન્દ્ર સરકારને મોકલશે. એટલે બે ખાનામાં નોંધ થશે. કેટલી? તો કુલ 18% છે, તો 9 9% કરવા પડશે. આ ત્રણ સરવાળો કેટલો થાય? તો 10,000 પ્લસ 100 પ્લસ 100 એટલે કે 200 થાય, બરોબર. કેટલો થાય? 10,200. 10,200 ના કેટલા ટકા કરવાના છે? 9% કરવાના છે. 10,200 9% કેટલા થાય? તો 918 918 થાય. તો લખી દીધા છે. પછી અહીંયા આપણે ડેશ કરીશું, બરોબર. પછી બધાને આપણે સરવાળો કરવાનો છે. સરવાળો કેટલો થાય? 12,036 થશે. ઓકે, એ પણ વ્યવહાર આપણો પૂરો થઈ ગયો છે. ચલો 24 નંબરનો વ્યવહાર જોઈએ. જય પાસેથી 10,000 નું ફર્નિચર ખરીદ્યું અને ભરતિયું મળ્યું, બરાબર. અહીંયા ફર્નિચર શબ્દ આપ્યો છે, યસ આપ્યો છે. ફર્નિચર શું છે? મિલકત છે. તો પેટા નોંધના અંદર મિલકતના વ્યવહારની નોંધ થતી નથી. મિલકતનો વ્યવહાર ક્યાં નોંધે છે? તો આપણે ખબર છે ખાસ આમ નોંધમાં નોંધીએ છે, એટલે એને લખવું પડે. આ જે કોષ્ટક છે એના નીચે આપણે લખવું પડે. શું લખવું પડે? તો આપણે થોડું અહીંયા લખી દઈએ, જગ્યા નથી એટલા માટે 24 નંબર કરીને કે મિલકત, બરોબર, મિલકતની નોંધ, મિલકત નોંધ ક્યાં થશે? તો ખાસ આમ નોંધમાં થશે, અહીંયા થાય નહીં. ખાસ આમ નોંધ, બરોબર. આ કોષ્ટક નીચે લખવું પડે કે મિલકતની નોંધ ખાસ આમ નોંધમાં થશે, અહીંયા થશે નહીં. તો ઓકે, એ વ્યવહાર પૂર્ણ થઈ ગયો. ચલો 25મો છે, સાલ્વી કોર્પોરેશને 50% માલ પરત કર્યો, બરોબર. તો સાલ્વી કોર્પોરેશન સાથે કંઈક વ્યવહાર થયો હશે. ખરીદીમાં અને વેચાણમાં બંને જોઈ લઈએ. સાલ્વી કોર્પોરેશન છે નથી, વેચાણમાં જોઈ લઈએ. સાલ્વી કોર્પોરેશન હા એમાં છે, એટલે કે એના જોડે માલ આપણે વેચ્યો હશે અને એને પરત કર્યો છે, એટલે કે અહીંયા આગળ આપણે નોંધ કરવી પડશે. ચલો તારીખ કઈ છે? 25 છે. ઓકે, 50% પરત કર્યો છે, તો તારીખ આપણે લખી દઈએ 25. ઓકે, સાલ્વી કોર્પોરેશન ખાતે નામ છે વ્યક્તિનું લખી દીધું છે, બરોબર. જમા ચીઠી નંબર આપી છે 6, એટલે લખી દીધી છે. અડધો માલ પરત કર્યો છે તો એના અડધી રકમ લખી દઈએ. સાલ્વી ક્યાં છે? તો આ રીતે છે, એની અડધી રકમ લખી દઈએ. 10 800 ની અડધી કેટલી થાય? 5 400, તો અહીંયા લખી છે. 800 ની અડધી કેટલી થશે? તો 400, એટલે 400 લખી છે. 300 ની અડધી કેટલી થાય? તો 300 ની અડધી 150 લખી છે, બરોબર.
પછી આ બધાનો સરવાળો કરવાનો છે, એનો ટેક્સ ગણવાનો છે. પણ ટેક્સ પણ કેટલો થશે? અડધો જ થશે ને, તો એના પણ ટેક્સના પણ આપણે અડધા લખી દઈએ, બરોબર? ટેક્સ કેટલો છે? તો 10, એની લાઈન છે આ 2142, એના અડધો કેટલો થાય? 10,000, 1071, બરાબર? જોઈ લઈએ તો બી 2142 ભાગ્યા 2, 2142 ભાગ્યા 2, 1071, બરોબર, રાઈટ છે. ઓકે, તો 50% સાલવી કોર્પોરેશનને વેચ્યો તો માલ અને એ 100% માલ આપણને 50% પરત કર્યો છે, તો એની અડધી અડધી રકમ આપણે લખી દેવાની છે. એની અડધી 5400, એની અડધી 400, એની અડધી 150 અને ટેક્સ પણ અડધો થશે એટલે કે 1041, બરોબર? કુલ સરવાળો કરીએ તો 7021 થાય છે. એ વ્યવહાર પણ આપણો પૂર્ણ થઈ ગયો છે. ચલો 26 નંબરનો વ્યવહાર જોઈ લે. લીવાંજલ પાસેથી 10,000માં રોકડેથી ખરીદ્યો. રોકડ શબ્દનો ઉલ્લેખ છે. રોકડ વ્યવહારની નોંધ કરતા નથી. પેટા નોંધમાં રોકડ મેળની નોંધ એટલે કે રોકડ વ્યવહારની નોંધ થતી નથી, પરંતુ એની નોંધ રોકડ મેળમાં થશે. તો ડાયરેક્ટ આપણે લખી દઈએ કયા નંબરનો વ્યવહાર છે, ખાલી જોઈ લે. વ્યવહાર છે 26 નંબરનો. ઓકે, તો 26 નંબરમાં આપણે નીચે લખવું પડે, અહીંયા જગ્યા નથી, તો અહીંયા લખીએ છીએ કે રોકડ મેળમાં નોંધ થશે. રોકડ મેળમાં નોંધ થશે. ઓકે, ચલો પછી જોઈ લઈએ આપણે. ઋતુને 11,000માં 5% રોકડ વટાવે રોકડથી વેચ્યો. એમાં પણ રોકડ શબ્દ છે, બરોબર, રોકડ વ્યવહાર છે. રોકડ વ્યવહારની નોંધ પેટા નોંધમાં કરતા નથી. ક્યાં કરે છે? રોકડ મેળમાં. તેની પણ લખી દઈએ. પહેલા તારીખ જોઈ લે. તારીખ છે 30 30. ઓકે, રોકડ મેળમાં નોંધ થશે. ઓકે, હવે કોઈ વ્યવહાર બાકી નથી, એટલે બધા વ્યવહાર પૂર્ણ થઈ ગયા છે. ખાલી બધાને સરવાળા કરવાના છે, તો સરવાળા બધા કરી લેવાના. દર આ બંને સરવાળો 24,400, આનો સરવાળો 900, આનો સરવાળો 200, આનો સરવાળો 855, આનો સરવાળો 855, 2808 અને કુલ સરવાળો 29,618. અહીંથી સરવાળો પણ આટલો થવો જોઈએ, ઉપરથી સરવાળો પણ આટલો થવો જોઈએ, નકર આપણે કઈ ભૂલ છે આપણને ખબર પડે. 7500, 200, 100, 1404, 9204. આનો સરવાળો 38,800, 1500, 600, 2610, 2610, 2142, 48,262, 14,400, 700, 250, 846, 846, 1071, 18,113. એટલે કે આ દાખલો અહીંયા પૂર્ણ થાય છે.